ઘાડે હું હવે આ આપણે મને ખબર હે ગલગોટા હે એવા કેવા હે હું છે.
પણ કેવું મસ્ત ગલગોટી છે. ગલગોટો મેં ઝૂકીને લીધો. ઢીંડા ઢીંડા ઢીંડા.
આ મા દીકરો બે નીકળો છે મિત્રો. આજે વાડીએ હે ને, તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને મિત્રો. તો મિત્રો આજે છે રવિવાર. રવિવાર એટલે વાડીની મોજ. ઊંઘાડે હું હવે આ આપણે મને ખબર હે ગલગોટા હે એવા કેવા હે હું છે.
પણ કેવું મસ્ત ગલગોટી છે. ગલગોટો મેં ઝૂકીને લીધો. ઢીંડા ઢીંડા ઢીંડા.
આ મા દીકરો બે નીકળો છે મિત્રો. આજે વાડીએ હે ને, તમને આખી વિઝિટ કરાવું હું હું વાવેલું હે ને એ અમે.
હા, જાય પેલા અમારે ગલગોટા જો, પેલા ગલગોટો મેં ઝૂકીને લીધો.
હમ પેલા જો આ આ ગલગોટા નહીં જીવવા દે.
ઢીંચા ઢીં.
જો મિત્રો, પેલા અહીંથી સ્ટાર્ટ કરીએ આપણે.
જો
જો
જો એવા ગલગોટા હોય.
આ ફૂલનો બગીચો ટૂંકમાં કહેવાય અમારે સામાન્ય ભાષામાં કયો ને તો. હાલે કઈ કઈ જાતના ફૂલ છે?
હા,
એક આ ગોટા, અહીંયા ગુલાબ, આ ગલગોટા.
જો આ ગુલાબ, આ ગલગોટા, આ ઓલા હારમાં નાખે ને ઈ ફૂલ કહેવાય ને શું કહેવાય મને તો નથી ખબર હતી.
હમ નામ અડધા આવડશે નહીં મિત્રો એને, પણ આ આ પાડી દેજો તમ તાર.
આ ફૂલ એવા જ છે, હારમાં આવે ને હાર આપણે.
આ બધા જો ફૂલ બગીચામાં
આ ટમેટી, ટમેટું, આ લીંબુડી, આ પપૈયો, આ બારમાસી ફૂલમાસી.
એટલા બધા હે ફૂલ થઈ ગયા. પછી હવે નેક્સ્ટ લઈએ.
અમે જો અમારે વાડી આજ તો જોરદાર બધી
આ છે લીંબુડી, પપૈયા,
આ લાલ ગલગોટો, આ પીળો.
લાલ ગોલગોટા, આ લાલ ને પીળા જો છોકરાઓ કે. પછી આંબો, બોરસલી,
પછી આને શું કહેવાય? હા, આમ છે બોર
આ ઈ બોરસલી આ બતાવી હતી ને બોરસલી, રામફળ. અને આ છે અમારી ફુલાવ.
ફુલાવે.
જો ફુલાવ આવી ગયા છે અટાણે.
ફ્લાવર હે, ફ્લાવર એ અમારે ફ્લાવર.
ફ્લાવર, કોબી,
આંબામાં જો અમારે મોર આવ્યો છે. મોર દેખો, મોર.
આ શું છે?
એલા મોર આવ્યો, મોર આવ્યો જો.
બેંગન,
વરિયાળી.
બેંગન ભાઈ.
એલા મોર આવ્યો, મોર, મોર બેઠો.
આ વરિયાળી,
નાના આંબામાં મોર આવી ગયો છે અત્યારે.
આ વરિયાળી.
આ વરિયાળી રઘુ બતાવે છે. આ આખો બગીચો, ચંપો ને ચમેલી ને બધા.
ચંપો છે, ચમેલી છે.
ચંપો ને ચમેલી તો અમે સીએ જાય બધા, બરોબર. એટલું થઈ ગયું મિત્રો. હવે નેક્સ્ટ
હવે મિત્રો ત્યાં ભીનું છે, પલાયડું છે
પલાયરું ભલે તો બતાવે તો ખરાય ને. હાલો આવતા રહી, હાલો વિઝિટ કરાવો અમને.
ના મિત્રો, ઘઉં પાયેલા છે એટલે ભીનું છે.
હમ ઘઉં પાયેલા હે એ તમને બતાવી દો, ઘઉં કેવા કેવા થઈ ગયા ને એ બતાવીએ હમણાં. હાલો મિત્રો, આ છે અમારા ઘઉં. ડુંડિયું નીકળી ગઈ કમ્પ્લીટ, હાઈ ક્લાસ, એક એક હરખા.
એ આ એ રઘુ, આ પાનને મોઢું ન પડે.
પણ હું તો હું તો પાંદડા મોટા છે એટલે
ઈ ના આમ આમ જોવાનું. અહીંયા કેવું છે, નાનકડું છે. કોણ હતા ને તે તમને નહોતા લઈ આવ્યા.
હમ
બીટ બીટ તો બીટ તો ખાય ઉપાડમાં એટલે ઝીણા
કાલે પાછી એવા ઝીણા હું ઉપાડા.
થાય હા નહીં તો સંભાળો તો સાતસો ને થાય.
તો કાંઈ સંભારો થાય. શાક એ ઓલી ભાજી.
હા, ઈ ભાજી આવી છે.
તો મિત્રો બીટ મૂળા જોઈ લીધા. આ લસણ થઈ ગયો આખો ક્યારો લહણનો અમારો.
હા મિત્રો, મિત્રો અહીંયા છે હજી. જો અમે બીટ લઈ લીધા, મૂળા લઈ લીધા.
આ મકાઈ ઊભી અમારી. આ જો અહીંયા એટલે બીટ બીટ ને મૂળા.
બીટ ખાઈને તો લોહી સુધારો થાય.
હમ મુરૈયે.
લોહીની ટકાવારી તમે ઘટતી હોય ને મિત્રો, તો તમે બીટ ખાજો, પાલકની ભાજી ખાજો.
હમ હાલો એ બતાવે પાલકની ભાજી. આ મારી મકાઈ, મકાઈ ને જાહેર બે છે હો ભાઈ.
એટલે જુવાર જુવાર
જુવાર ને મકાઈ, ઓલો આગલા મકાઈનો છે, આ જુવાર છે. એટલી જુવારે રાખી. એમાં ગાય છે ને નાની નાની અમારી પાસે, તો ગાય. ચાલો આ મેથી પાકવા માંડી, મેથી ને ધાણા બે. આ છે ગાજર. અરે બે ગાજર ઉપાડી લે.
ગાજર નથી આવતું.
આ રહ્યો અહીં આગળ જો, મોટા મોટા હોય ને આ ગાજર નાખ્યા ક્યારા ગાયું માટે. અને જો આ તો માટે લુખી ખાવા એમનું
લીલી મેથી ખાઓ,
લીલી મેથી ખાઓ, વાળ કરતા બંધ થઈ જાય.
તમારે વાળ ખરતા બંધ થઈ જાય.
આ આખા શાકભાજી રીંગણા, ટમેટી, મરચી બધું ટોટલી રીંગણાય છે આમાં અત્યારે.
આપણે ક્યારે ઓલા સોમવારે મળ્યા હતા?
હમ વાલ વાલોર ટોટલી. ઓલા સોમવારે આવ્યા હતા કાં અહીંયા લગનગાળો એટલો હોય ને મિત્રો, લગનગાળો એટલે શાકભાજી બધું પડ્યું રહેવાનું હોય એમને.
હા,
ખાવાય એમ ખાય એમ છે નહીં કોઈ. સોમ મંગળ બે દી લગ્ન છે, આજે લગ્ન છે, કાલે લગ્ન હતા. એટલે હમણાં લગ્નગાળો બહુ તમને ખબર જ છે બધાને, લગ્નગાળો છે જ તમારે. લગ્નગાળો ખાઈ ખાઈને બધા ધબધબાટી બોલાવી છે. રીંગણા એમને પડ્યા અમારે જો એમને. આ પાલક,
જો આ પાલક ખાવ તમારે લોહીના ટકાવારી
આ પાલક એટલી ખાઈ ગયા, હજી આખો ક્યારો હે હાઈ ક્લાસ.
બે બે દીમાં જ લોહીની ટકાવારી વધી જાય.
ને આ ઘઉં અમારા જો હાઈ ક્લાસ થઈ ગયા. હા, એક નંબર કમરે કમરે પહોંચી જાય છે. એક ખરખા એક ખરખી ડુંડિયું કાઢી ગયા. આ અમારો ઘઉં છે, આ જાહેર મકાઈ છે, આ અથણિયા, પાલક બધુંય. ને આખી આપણી વાડી. તો આ વાડીની મોજ છે મિત્રો અમારે. વાડી આવીએ એટલે જલસા કરવાના ને એ મોજે દરિયા. શિયાળામાં એ એક ફાયદો ખાવા પીવામાં તમારે ઘરનું શાકભાજી હોય કાયમી માટે. એટલે વાલ, વાલો, રીંગણા, ગલકા, દૂધી, ગુવાર ને બધું બરી ગયું હમણાં. એટલે બરી ગયું એટલે પતી ગયું. એટલે એમ ધાણા મેથી ફૂલ એટલે ભજીયા ખાઓ, ભજીયા કરો, ભજીયા ખાઈ ખાઈને. સૂર્યનારાયણ જો અમારે કંઈ ઘટે નહીં. સનસેટ પોઈન્ટ છે અમારે ભાઈ આ વાડીનો. થાંભલો છે ભાઈ, ભૂકા કાઢી નાખે એવો છે ને, છે ને. લાવી જા.
જો અમારો રઘુ જોનને લઈને આવે હે આટો મરાવવા, એને આટા મરાવવા પડે અમારો. જો
જા.
હાલે જોન.
ઘોડો થયો છે વીસડો.
હાલે જોન, જોન. આ
હાલે હાલ.
હાલે, હાલ જોન, હાલ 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 હાલ.
ભલે.